ગાંધીનગરમાં આવકવેરા વિભાગે કાર્યવાહી કરી છે. ગાંધીનગરમાં ત્રણ જગ્યાએ આવકવેરા વિભાગના દરોડા. Sector છવ્વીસ કિસાનનગર સહિત ત્રણ જગ્યાએ આઈટીની રેડ. ભારતીય નેશનલ જનતા દળ પાર્ટીના સ્થાપકના ઘરે દરોડાની માહિતી અત્યારે મળી રહી છે. ગાંધીનગરમાં ત્રણ જગ્યાએ આવકવેરા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. Sector છવ્વીસ કિસાનનગર સહિત ત્રણ જગ્યાએ આવકવેરા વિભાગની રેડ પડી છે. ભારતીય નેશનલ જનતા દળ પાર્ટીના સ્થાપકના ઘરે દરોડાની અત્યારે માહિતી મળી રહી છે. તો ગાંધીનગરમાં સંવાદદાતા દુર્ગેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. દુર્ગેશ, ગાંધીનગરમાં આવકવેરા વિભાગ દ્વારા ત્રણ જેટલી જગ્યાએ રેડ પડવામાં આવી રેડ કરવામાં આવી છે, વધુ જાણકારી શું છે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી તે ગાંધીનગર Sector છવ્વીસ ખાતે આવેલ કિસાન નગર ખાતે જે છે આઈટીની ટીમે ત્યાં આગળ પહોંચી હતી. મોટી સંખ્યામાં આઈટીના અધિકારીઓ પહોંચતા તે આજુબાજુના લોકોમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. પછી માલુમ પડ્યું હતું કે ભારતીય નેશનલ જનતા પાર્ટીના સ્થાપક જે છે સંજય ગજેરા, તેઓના નિવાસસ્થાન ખાતે હાલ IT દ્વારા જે છે તેઓના તમામ દસ્તાવેજની ચકાસણી તેમજ તેઓના ઘરના લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. અન્ય બે જગ્યાઓ ઉપર પણ આઈટીની જે છે ચકાસણી ચાલી રહી હોવાની માહિતી મળી રહી છે. ગાંધીનગરના ખાતે આવેલ તેમની ઓફિસ ખાતે પણ IT વિભાગ દ્વારા હાલ ત્યાં આગળ સર્ચ કરવામાં આવી રહી છે. ખાસ જો વાત કરવામાં આવે તો હાલ જે છે સંજય ગજેરા ના મળ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે, પરંતુ આ સર્ચ જે છે કામગીરી પૂર્ણ થયા બાદ જ તે સંપૂર્ણ માહિતી સામે આવશે. જી.
જી દુર્ગેશ, આભાર તમામ વિગતો માટે.